કેટલા લોકો શ્રાવણ માસમાં ડુંગળી અને લસણ ખાવાનું બંધ કરી દે છે. અચાનક આવું કરવાથી શરીર પર ઘણી અસર પડી શકે છે. તમને જણાવી દઈએ કે ડુંગળી અને લસણમાં રહેલા વિટામિન્સ અને મિનરલ્સ આપણને જરૂરી પોષક તત્વો પૂરી પાડે છે. ડુંગળી અને લસણ બંને શરીરમાં ઠંડક લાવે છે. તે આપણા શરીરની ગરમીને સામાન્ય રાખવામાં મદદ કરે છે. જો તમે આનું ખાવાનું બંધ કરો છો તો તે તમારા શરીરનું તાપમાન વધારી શકે છે. આના કારણે મોઢામાં ચાંદા પડી શકે છે. આ સિવાય જો તમને માઇગ્રેન હોય તો તે તેને ઉત્તેજિત કરી શકે છે. વધુમાં ત્વચાની સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. શરીરમાં પોષણનો અભાવ. તમને જણાવી દઈએ કે ડુંગળી અને લસણમાં જરૂરી મિનરલ્સ અને વિટામિન્સ મળી આવે છે. આવી સ્થિતિમાં જો તમે તેને ખાવાનું બંધ કરી દો છો તો તમારા શરીરમાં જરૂરી એન્ટીઓક્સિડન્ટ અને પોષક તત્વોનો અભાવ થઈ શકે છે. આના કારણે તમે વારંવાર બીમાર પડી શકો છો. રોગ પ્રતિકારક શક્તિ નબળી થઈ શકે છે. જો આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ મજબૂત હોય તો આપણે જલ્દી બીમાર પડતા નથી. લસણના એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ગુણો રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવાનું કામ કરે છે. આવી સ્થિતિમાં જો તમે તેને લાંબા સમય સુધી ન ખાઓ તો તમારી રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી શકે છે. પાચનક્રિયા ખરાબ થઈ શકે છે. લસણ અને ડુંગળીમાં રહેલા નેચરલ એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લામેટરી ગુણો પાચનમાં સુધારો કરવાનું કામ કરે છે. જો તમે તેને ખાવાનું બંધ કરી દો છો તો તમને એસિડિટી, કબજિયાત, પેટ ફૂલવા જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. ફાયદાની વાત કરીએ તો જો તમને ગેસ અથવા કબજિયાતની સમસ્યા હોય તો તમારે સવારે ખાલી પેટે લસણની કળી ખાવી જોઈએ. ડુંગળીમાં આયર્ન, પોટેશિયમ અને વિટામિન સી તેમજ B6 જેવા ઘણા જરૂરી પોષક તત્વો જોવા મળે છે, જેનાથી આપણા શરીરમાં એનર્જી બને છે. ડુંગળી અને લસણ શરદી, ફ્લૂમાં રાહત આપે છે. વધુમાં તે કેન્સર અને ડાયાબિટીસ જેવા રોગોનું જોખમ પણ ઘટાડે છે. તદુપરાંત હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રણ કરવામાં પણ મદદ કરે છે. Bureau report, Hind TV news, Surat.